Pathan છે, Vallabhipur, owner of Genius Pre School and Genius Tuition Classes. પંદર વર્ષથી ટ્યુશન ક્લાસીસ ચલાવું છું. બે વર્ષથી મારી ઇંગ્લિશ મીડિયમમાં સ્કૂલ છે. આમાંથી બેઠેલા ઘણા બધા સ્ટુડન્ટ મારા છે જે મને ઓળખે છે બહુ સારી રીતે. ફર્સ્ટ ઓફ ઓલ, આપણા મુસ્લિમમાં આવો કાર્યક્રમ થવો બહુ સારી વાત છે, કારણ કે આપણા મુસ્લિમમાં જાગૃતતા જ નથી, અવેરનેસ જેને આપણે કહીએ છીએ. શિક્ષણ શું છે? What is the meaning of education? Why we take education? We must take education, કારણ કે ઘણા બધા પેરેન્ટ્સ આવે ને એડમિશન લેવા માટે ટ્યુશનમાં, સ્કૂલમાં, એટલે હું કહું ને, ભાઈ, કેટલામું ભણે છે તમારું બાળક? એટલે એમ કે ઊભા રહે, મમ્મી પૂછી જો કેટલામું ભણે છે. આટલી અવેરનેસ છે આપણામાં. જ્યારે બાળકોને, હું તો એમ કહું છું કે વાલીને બાળક જન્મે ને ત્યાંથી ખબર પડવી જોઈએ કે મારે મારા બાળકને શું બનાવવું છે, કારણ કે ગુજરાતીમાં કહેવત છે ને, વહુના પગ બારણામાં, પુત્રના પગ પારણામાં. ત્યાંથી જ ખબર પડી જાય કે બાળક કેટલામાં છે. પણ જાગૃતતા બાળકમાં ત્યારે આવશે જ્યારે વાલીઓ અવેર રહેશે. શિક્ષક જીવડો ને એટલે આમ બધું ઓબ્ઝર્વ કરવાની આદત મને. હું આવીને, હું ટાઈમની બહુ પંક્ચ્યુઅલ છું. મને કીધું ને સાહેબે કે સાડા નવ આવી જાવ, રાઈટ સાડા નવ હું અહીંયા હતી. મેં ફોન કર્યો, રસ્તામાં જોતી આવીને બધા હાથમાં મોબાઈલ હતા. આમાંથી ઘણા બધા મેં હાથમાં મોબાઈલ જોયા. મને એ નથી ખબર પડતી કે મોબાઈલ બનાવનાર આપણે છીએ અને આપણે એના ગુલામ થઈ ગયા છે. સવારે ઉઠે ને તો વાલીઓ છે ને આંખ પછી ખોલે, પેલા મોબાઈલ જોશે. બાળક જન્મે છે ને, બાળક નાનું હોય છે ત્યાં લગી એને ખબર નથી હોતી મોબાઈલ શું છે, મોબાઈલ શું કહેવાય છે. એને પરિચય આપણે કરાવ્યો મોબાઈલનો. અલે મોબાઈલ લે તો જમી લે બાળક, મોબાઈલ આપો એટલે બાળક બધું કરશે. એટલી હદે મોબાઈલે બાળકોના અને વાલીઓના મગજમાં ઘર કરી નાખ્યું છે ને કે બધી વસ્તુ વગર ચાલે, મોબાઈલ વગર ચાલે નહીં. હું તો એમ કહું છું, મારા બાળ મારી મને ખબર હોય એટલે હું મારી વાત કરું છું કે મારા બાળકો પ્રી સ્કૂલમાં છે ને ઇંગ્લિશ રીડ કરે છે. મારા એચકેજીના બાળકો ગમે ને આવીને ઉપાડી પૂછવાનું શું, રીડ કરે છે. અત્યાર સુધી નવ્વાણું ટકા ને સો ટકા રિઝલ્ટ આપું છું હું. કહેવાનો મતલબ ખાલી એવો છે કે તમે બાળકને જે બનાવવા માંગો ને એ બની શકે છે. ખાસ જરૂર વાલીએ અવેર થવાની. તમે એમ મૂકી દો કે ચલો એ નથી કરતો. તમે એમ કેટલી વાર કીધું કે એ નથી કરતો? પચાસ વાર કયો, એકાવન વાર કરશે. હું એક માતા છું, મારી બે સંતાનો છે. જેવી તમને ટ્રબલ પડે છે, I also, મને બી ટ્રબલ પડે છે. પણ તમે કરો છો કેટલી વાર? પ્રયત્ન કેટલો તમારો? કંઈ જ નહીં. હું તો એમ કહું છું, આમાંથી જેટલા ભણે છે હાથ ઊંચો કરો, રેઝ your finger. કેટલા સ્ટુડન્ટ્સ છે?
Many of students, okay. આમાંથી કેટલાને ગોલ ક્લિયર છે કે what I want to become in my life, મારે શું બનવું છે? None of, okay, one person. What would you like to become in your life? Okay, શેમાં છો અત્યારે? ઓકે, તમે છો, ગાડી પાટે છે. બાકી આમાંથી એક, બીજું કોઈ નહીં. કેમ? ખબર જ નથી. ભણો છો શું કામ? ખબર જ નથી. એક જ ખાલી અનએજ્યુકેટેડ પીપલ હોય ને, એક જ વસ્તુની ખબર હોય, શેની? કમાવા હાટું ભણવાની. નહીં, માત્ર આપણે કમાવા માટે નથી ભણતા, એક સારી લાઈફ જીવવા માટે ભણીએ છીએ. અને આપણે માણસ છીએ, આપણે પ્રાણીઓ નથી કે આપણને બસ ખાલી ઉઠ્યા, જમ્યા, સૂઈ ગયા, મોબાઈલ લીધો, એક વિશેષમાં આવે, એવું નથી હોતું. નેવર એવર. એડ્યુકેશનથી ઘણી બધી લાઈફમાં ચેન્જીસ આવે છે, ઘણો બધો માણસમાં ચેન્જીસ આવે છે. એક ભણેલી વહુમાં અને એક અભણ વહુ વહુમાં તમે આજુબાજુમાં તપાસ કરજો કે કોણ કેટલી ભણેલી, એનામાં શું ફેર હોય છે, અને અભણ વહુ હોય ને એમાં કેટલો ફેર હોય છે. અભણ હશે ને સાસુ વહુના ઝઘડા તમે જોતા હશો, ભણેલા હશે ને ઝઘડો નહીં કરે. કેમ? એમ ખબર છે કે આ કરવા રહેવાનું તો અહીંયા જ છે, તો ઝઘડો કરવાથી કોઈ ફાયદો જ નથી થતો. બીજું કે કેટલા વાલીઓ આમાં આવ્યા છે, સ્પેશિયલી પુરુષોને એક જ વાત કરે, શું? એના મમ્મી હોમવર્ક કરાવે, હું નહીં. કેમ? જવાબદારી equally both husband and wife both responsible to your kids improvement, your kids education life. અમે કામ કરતા હોય તો લેડીઝ એ કામ જ કરે છે. Sorry to all of gents, but it is your responsibility also equally like woman. કારણ કે હસબન્ડ અને વાઈફ, માતા અને પિતા, સૌથી વધારે ઘર ડરમાં કોનો હોય? જો તારા પપ્પાને કહી દઈશ, કોનો હોય? તારા પપ્પાને. તો ખાલી હું ખાલી વાલીઓને એટલું જ કહું છું, મને તમારા બાળકો આપો, હું એને ધારો એ બનાવી દઉં. બસ શરત એટલી બે, એક મોબાઈલ નહીં અને પિતા છે ને રોજ હોમવર્ક ચેક કરે, આટલી જ વાત. કારણ કે નાનેથી લઈ અને કોલેજ સુધીના બાળકો આખા દિવસમાં હાથમાંથી જતા હોય એટલે ખબર જ હોય છે. બે ટકા જ ખાલી એવા વાલીઓ છે કે જે જાગૃત છે, એને ખબર છે કે મારે મારા બાળકને શું કરાવવાનું છે. બાકી ખબર જ નથી કે શું કરવું છે, શું નથી કરવું. અબુલ કલામ આઝાદ સાહેબ બાર વર્ષની ઉંમરે ઘરમાં લાઇબ્રેરી હતી. આપણે પુસ્તક ગોતવા પડે, રફ બુક તો કે ખબર નહીં, પાકી બુક તો કે ખબર નહીં. આ પરિસ્થિતિ છે, એમાંથી બહાર આપણે આવી શકીએ એવું છીએ. પણ જો માતા અને પિતા બેયનું ઇન્વોલ્વમેન્ટ હોય ને, તો બાળક ડેફિનેટલી તમે ધારો ને બની શકે છે. બધાને એવું હોય જ તે ને કે મારું બાળક સારું બને આમાંથી. અને સ્પેશિયલી હા, મને એક બે કમ્પ્લેન્સ એવી પણ આવી, મારે વાલી મિટિંગ થતી હોય, લોટ્સ ઓફ મિટિંગ્સમાં જવાનું થતું હોય, તો મધર્સ છે ને એવી કમ્પ્લેન કરે છે કે એના દાદા અને દાદી છે ને એનો મોબાઈલ દઈ દે છે.
હું એમ કહું છું, શું કામ એને મોબાઈલ આપો છો? વાય? એનાથી લાઈફ સુધરવાની છે? નાના નાના બાળકો એમ કે તું મુઝે પ્યાર નહીં કરતી. હવે એવડા છોકરાને શું ખબર પડે? પણ એ રીલની દેન છે, એ મોબાઈલની દેન છે. મોબાઈલમાં એ જોવે છે ને મિનિંગ નથી ખબર.